સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ સકાળ. Welcome to my YouTube channel Morning with KPમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વેધર કંઈક આવું બહુ જ મસ્ત છે, કેમ કે હું બહાર નીકળ્યો ને ત્યાં મને ખબર પડી કે ઓ, વરસાદ ચાલુ છે. ધીમે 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 ટીપે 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 ટીપે.
ભીનો થઈ ગયો.
હે?
કપડા ભીના થઈ ગયા.
કપડા ભીના દે કપ્તાન એની માણે પોલીસમાં જતા નોકરી કરતા હોય એ.
આઈજી, આઈજી.
હે?
આઈજી સાહેબ.
કયા સાહેબ?
આઈજી સાહેબ.
અલા નવું લાયા આઈજી સાહેબ, આઈજી સાહેબ. સો ભાઈ, સવારના વાગ્યા છે 10, 10, 10:30 છે, 10, 10:30 અરાઉન્ડ થયું છે.
10:45.
હા, એટલે 10:30 અરાઉન્ડ થયું છે. હું ઉઠ્યો તો 9:30ની આજુબાજુમાં. ચા વા પી લીધી છે ને હવે જઈશું દુકાને. દુકાને આજે બધાને બધું સમજાઈને રાત્રે આપણે જતું રહેવાનું છે. તમને ખબર છે કે ક્યાં જવાનું છે? કમેન્ટ કરજો મારે ક્યાં જવાનું છે. સો 2 દિવસ ત્યાં જવાના છીએ ખરીદી માટે અને હું જવાનો છું. મારા જોડે કોણ કોણ આવવાનું છે એ વિચારો. ચલો, એ હું તમને આખા વિડીયોમાં એન્ડમાં જ બતાવીશ કે મારા જોડે કોણ આવવાનું છે આજના વિડીયોમાં, વ્લોગમાં, ખરીદીમાં કોણ આવવાનું તમને બતાવવામાં આવશે નહીં જ્યાં સુધી તમે આ વ્લોગ આખો નહીં જોવો. તમે ગેસ કરો અત્યારે કે કોણ કોણ આવવાનું હશે મારી જોડે. કમેન્ટમાં લખો કે આ માણસ આવશે. તમારી મમ્મીની સોગન, જો તમે ખોટું લખ્યું તો. અત્યારે જ લખજો, વિડીયો જોઈને ના લખતા પાછા હો. <laughs> કશો વાંધો નહીં. સો જઈએ છીએ દુકાને. ઓલમોસ્ટ કામ ખતમ ખતમ થવા છે. આજે યા કાલે કન્ફર્મ કહી દઈશ તમને કે ભાઈ, કઈ ડેટ આપણી છે. ઓકે, ચલો, let's go. લો, અહીંયા બિલકુલ વરસાદ નથી આપણને. કપ્તાન જાય, જો કપ્તાન જાય. હા હા, કપ્તાન જાય. અહીં બિલકુલ વરસાદ નથી અને ઘરે વરસાદ હતો. બોલો, વાતાવરણનું એ કેવું છે નહીં, અલગ જ જાતનું. આમ શું કહેવું, વાત છોડો, ચલો, જાણે દો, જાણે દો, જાણે દો. પહોંચી જવા આવ્યો છું દુકાને. Let us go. So finally એસીપીનું કામ ચાલુ થઈ ગયું છે. પાલક બાંધેલો છે એટલે અંદરનું બોર્ડ છે એ ખોલ્યા વગર કામ થાય એવું છે નહીં. અત્યારે બોર્ડ ખોલી રહ્યા છે બધા ભાઈઓ. બોર્ડ નીકળી જશે આજે એટલે એસીપીનું કામ ચાલુ થઈ જશે આજે. વરસાદે રૂકાવટ લાવી દીધી છે, બધાને અંદર ભેગા કરી દીધા છે. અરે ફર્નિચર વાલા और कलर वाला भाई, ओ कलर वाले भाई, तुम्हारा दुश्मन ये रहा.
ये काम ही नहीं कर रहा है।
क्या नहीं कर रहा है?
काम ही नहीं कर रहा, खाली ये दिखा रहा है कि हाँ मैं
कर रहा हूँ।
ये तुम्हारे छोटे रहते
અંકુરભાઈ, અંકુરભાઈ, વરસાદ હેરાન કરી ગયો હે. વરસાદ ચાલુ થઈ ગયો છે.
એનું એવું કેવું છે કે ભાઈ, ખાલી પોલ મારે ને એમ.
કોનું કેવું છે?
હાથ જ ફેરવે જાય છે.
અરે, આ બેને ઝઘડો થઈ ગયો છે કાલનો.
એવું છે?
તો તમને ખબર નહીં?
ના.
બધા બધા માણસો આવીને ભેગા થઈ ગયા છે, પણ વરસાદ ચાલુ થઈ ગયો, એમાં કામ અમારું ઊભું રહ્યું. ઊંટ તું ઉપર ચડી જાવ, આમ આકાશમાં જઈને એમ કહી દે કે બસ ઉભા રહી જાઓ, ઉભા રહી જાઓ, ખમી જાઓ.
આમ રાખવો પડશે કસ્ટમર.
હા હા.
હા.
बताओ, पहला कलर वाला निकलू है कि मिस्त्री निकले?
પેલા કલર વાળો નીકળે કે મિસ્ત્રી પેલો નીકળે?
કલર વાળો.
કલર વાળો. અરે
ઓકે, તમારે ઓકે.
હું આ નવું ચાલુ કર્યું છે, ઇન્ફ્લુએન્સરની લાઈન મૂકી દીધી.
બિઝનેસ ચાલુ કર્યો છે.
વ્લોગ આજથી નહીં બને, આજથી તોરણ બનશે.
આજે મેં વ્લોગ નહીં બનાવ્યા, કાલ મારે અનબોક્સિંગનો વ્લોગ મૂકવાનો ને.
પણ તોરણનું કામ ચાલુ કર્યું ને હવે તો.
તોરણનું કામ ચાલુ કર્યું છે. એકચ્યુઅલી તું ખરીદી કરવા જાય છે, પણ તું મને ફોન કર કે ઉન્નતિ, લાખ રૂપિયા નાખ, તો પછી મેં એટલા તોરણ તો કરી નાખ્યા હતા અત્યાર સુધી કે લાખ. આ બધું સોનાનું હોય, આ બધું સોનું છે, આ બધું સોનું હોય.
બધું સોનું ભરેલું છે, બોલો.
હા, જો આ અમાર બા જો.
લૂંટવું હોય તો ભાઈ ઉન્નતિના ઘેર જાજો.
અમાર બા જો, સોનાના મોર બતાવી દો બા, બા એક મોર બતાવી દો તો.
ખજાનો હશે ને તમારે તો?
હા.
હે?
ખજાનો, સોનાની ખાણ છે.
એ કરાય ઉન્નતિ. ભાઈ, નવો બિઝનેસ ઉન્નતિએ ચાલુ કરી દીધો છે.
કોઈને જોતું હોય તો મારા ઘરે આવીને તોરણ લઈ જજો.
તોરણ બનાવવાનો. ઇન્ફ્લુએન્સરની લાઈન ઉન્નતિએ અલવિદા કહી દીધી છે એવું લાગી રહ્યું છે મને.
Yes.
એટલે હવે ઉન્નતિ આજથી તોરણ બનાવો અભિયાનમાં લાગી ગઈ છે, એનું નથી?
હા, આજથી હવે આજ કરવાનું છે.
બરાબર છે.
ઇન્ફ્લુએન્સર હવે ઘરે ઘરે થઈ ગયા ને તો મંદી આવી ગઈ.
Thank you કહી દે બધાને કે આટલો બધો તને પ્રેમ આપવા બદલ આભાર તમારો બધાનો.
Thank you so much guys, તમે લોકો આટલો પ્રેમ આપ્યો.
અને છેવટે મારે તોરણ બનાવવા પડ્યા.
આટલો બધો પ્રેમ આપ્યો તો છેવટે તોરણ બનાવવું.
એના માટે તમારો દિલથી આભાર.
એના માટે દિલથી આભાર છે ગાઈઝ.
આજ પછી તમને મારા વિડીયો
આજ પછી તમને મારા વિડીયો જોવા નહીં મળે, એના માટે મને પણ ખેદ છે, તમને પણ ખેદ હશે, તો ખોદી નાખજો ઘરની બહાર થોડું. અને પછી હું તોરણ બનાવીશ. અગર તમારે તોરણ બનાવવા હોય તો મારા ઘરે આવીને લઈ જજો, તોરણ બનાવવા આપીશ. અને આવું બધું કરવાનું હોય, આવું બધું કરવાનું હોય તોરણમાં. અને હાથ જોડી તો દીધા.
હાથ જોડીને કે. ફરી.
Thank you so much guys. ખબર તારે તમને લેવો હોય.
આજે તો એવી મગજની પેલી એ થઈ રહી છે ને ઉન્નતિ.
તિખારી.
વાત જ જવા દે.
દહીં તિખારી જેવું તિખારી નહીં.
એનાથી કોઈ મોટી તીખારી આવતી હોય ને તો એ થઈ રહી છે.
પણ એમાં તો ડોકી એટલી જ દેખાય, મુંડી દેખાય.
દેખાયેલી છે મુંડીઓ ને મુંડીઓ બધી.
કાંઈ ઓફ the camera કે મને શું થયું તારી સાથે.
તો ફાઇનલી ઘરે પહોંચી ગયો છું અને કપડાં વપડા પેક કરી લઈએ. કેમ નિલેશભાઈ બહાર કાઢ્યા તમે?
આજે શું મગજ ડોફળાઈ ગયું છે.
એ તો માણસનું જિંદગી છે ભાઈ. દરેક જિંદગીની દરેક સેકન્ડ, દરેક પળ, દરેક માણસ તમને કંઈક નવું શીખવાડે. એટલે તમારી આજુબાજુમાં રહેલો દરેક વ્યક્તિ કે તમારો સમય એ તમારો ગુરુ છે.
તો છે જ.
એ તમારે માનીને ઓલવેઝ ચાલવું, કેમ કે ટાઈમ એક એવી વસ્તુ છે ને કે તમને બધું શીખવાડે. સમય સમયને માન છે એમ આજ સુધી સાંભળ્યું તું, આજે જોયું છે. એટલે આવું બધું ચાલ્યા રાખે. જિંદગી છે આ બહુ ગંદી છે.
આ પડી જો pack.
So finally let's go. ચપ્પલ મૂકી દે તો પહેલા મને મારા જે પહેરવાના છે એ જ પહેરીને જવાના બાપુ.
This is home
home ચંપલ પહેરીને જવામાં રિસ્ક થઈ જાય છે. સો let us go. જઈશું ફાઇનલી. હવે અમે બધું વ્યવસ્થિત બંધ કર, પાણીની બોટલ લેતો આવજે. હવે જઈ રહ્યા છીએ અમે દિલ્હી, એ પણ કાર લઈને, બરાબર? કેમ કે અમારે બસમાં, ટ્રેનમાં કે પ્લેનમાં સેટિંગ થાય એવું છે નહીં.
સેટિંગ થાય એવું અમારે કોઈ સેટિંગ.
સૌથી મોટું રીઝન એનું એ છે કે દિલ્હીમાં કાલે મેચ છે, એટલે ફ્લાઇટની ટિકિટો છે નહીં અને છે તો ઘાસી મોંઘી છે, એટલો ખર્ચો આપણે કરાય નહીં, બરાબર છે? એટલે અમે અત્યારે પ્લાનિંગ કરી દીધો છે જવા માટેનો, નીકળ્યા છીએ. Let's go. તો ફાઇનલી તમને કહી દઉં, હું જઈ રહ્યો છું, મારી જોડે આવી રહ્યા છે કપ્તાન કે છોટે ભાઈ और એક और લડકા આ રહા હૈ મેરે સાથ. નહીં નહીં, આમને નહીં લઈ જવાના, ટેન્શન ના લો, આમને નહીં લઈ જવાના, આપણે લઈ જવાનો છે આને. સો સામળા શેઠ આ લઈ આપણે સાથ, બરાબર? તો અમે લોકો જઈએ છીએ દિલ્હી. પાછળના પાછળ પાછળ પાછળ. સો નિલેશભાઈ, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મળીએ, બરાબર? હવે ઓકે, હા, જવજો દુકાન બેદી.
ઓકે. હો, કોઈ ટેન્શન ના લો.
આપણી જોડે એક નવા મહેમાન બીજા આવવાના છે દિલ્હીની અંદર. તમને દિલ્હીનો હવા જ ચડ્યો છે રીતે?
Way to Delhi.
હે?
Way to Delhi.
Way to Delhi. તમને હવા જ ચડ્યો છે એ રીતે?
તમને ખરીદી કરતા ના આવડે ને ભાઈ.
સારું ભાઈ, એવું રાખો તો બીજું તો હું, હે રાજુભાઈ, બીજું તો હું અમારથી કશું કહેવાય? તમારે હવે અમારે કહેવાય ભાઈ. ચા પીવા માટે ગાડી ઊભી રહી છે. હુઈ જવા આવો છો યાર તમે, યાર તમે યાર હુઈ જવા માટે આવે છે આ બધા.
કોણ હોઈ ગયું?
શું કેવું મારે? આ સાંભળો ને બધા અંદર બેઠો. હે ચિરાગભાઈ, આ લોકો ઊંઘવા જ આવે છે અહીંયા, તમારે ભાઈ જ નહીં. સુરેશ અંબાલાલ, ઊંઘવા આવ્યા છો યાર તમે.
હે? કોણ ઊંઘી ગયેલું?
તમે બે.
આ મારા ખોળા હોઈ ગયેલું, આ મારા ખોળા હોઈ ગયેલું.
હા, લે.
થાક લાગે તો એક લાપટ મેલું.
આંખ ઉપર લાગે મારી ઊંઘ ચડી હોય એવું.
ઓ પહેલી ટનલ આવી ગઈ છે. રાજસ્થાનમાં ઘૂસી ગયા ને એમ તમને ખબર પડી જાય, આ ટનલો આવે ને એટલે એમ. શું કેવું?
પાકું પાકું, રાજસ્થાનમાં એન્ટર થઈ ગયા.
હા, રાજસ્થાનમાં એન્ટર થઈ ગયા, બરાબર છે. ટનલ પૂરી. શું થયું સાંભળા?
આ બાપા રહ્યા ને, બેટરી ડાઉન થઈ, ફૂલ ભૂખ લાગી જો. મોઢા ઉપર લાગે.
ટાઈમે ખાવું પડે ભાઈ.
ખાવું પડે, ખાવું પડે.
અત્યારે તો 10:30 વાગ્યા.
એટલે કિશને કીધું ને રોડ આગળ બહુ બાપ હે, એટલે મેં કીધું આ બાપને અત્યારે બેટરી ડાઉન થઈ ગઈ.
8 વાગે ખાઈ લેવું પડે.
ના, ના.
સાંભળા એમાં હું છે યાર, અમારે મોડું ખાવું પડે તો ભાઈ યાર.
તમારે મોડું ખાવું તું, હું કેવું?
એવું ના ચાલે ને.
હવે આમાં બધું સેટિંગ જોડે કરવું પડે ને યાર, અલગ અલગ ના કરાય ને.
તમારો ટાઈમ હાસવાનો, મારો નહીં હાસવાનો.
લો, આમાં એવું થોડું કયું તમારું આચરણ.
તમારા
તમારે પાછળ બેઠું બેઠું હુઈ રહું ને યાર.
ગાડી આવતી હવે.
એ તો ખબર છે.
ટેન્શન નહીં લેવાનું આટલું બધું.
ડ્રાઈવરો હે બીજી બાપા, તમે ટેન્શન લે લો છો.
હા.
આ ભીલવાડા તો અંદર
અહીં ગયા કાંઈ તમને
એટલે આપણે અંદર ઘૂસી ગયા ભીલવાડા.
ઓકે, ચલો let's ભીલવાડા પહોંચી ગયા છે ભાઈ 10 વાગે.
સીધો રહે.
એટલે હવે વાત એવી ચાલી રહી છે કે સવારમાં 5 વાગે પહેલા દિલ્હી નાખી દઈશ એમ. જોઈએ બધા 5 વાગે પહોંચી જઈએ ને તો બહુ સારું.
આરામથી, આરામથી.
ટ્રાફિક વગર ક્યાંક હોટલ મળી જાય, જઈને શાંતિથી સૂઈ જશું 2 કલાક.
2 કલાક.
એટલે ફ્રેશ રહે માઇન્ડ એમ.
પછી જમ્યા પછી રસ્તો કેવો મળે છે અમને લોકોને અને અમારો મૂડ કેવો બને છે ગાડી ચલાવવાનો એના ઉપર ડિપેન્ડ.
હા, એના બરાબર. બરાબર.
જો રસ્તો સારો મળી ગયો તો 3:30 4 વાગે બી દિલ્હી જોઈ લઈશું અમે, બરાબર?
તો ગાભા. અમારું દિલ્હી ક્યારે જોઈએ અમે, અમારું કોઈ નક્કી નહીં.
કોઈ નક્કી નહીં.
ફાઇનલી જમવા માટે બેસી ગયા છે ભાઈ સુરેશ અંબાલાલ. ઓકે, હવે શાંતિ થઈ? રામ રામ મળ્યા સામા?
રામ મળી ગયા.
રામ મળી ગયા.
કાલ મળશે.
હે?
કાલ બપોરે મળશે ત્યાં.
બરાબર, બધાને રામ મળી ગયા છે. હવે જમવા બેઠા છીએ, જમી લઈએ શાંતિથી. 11 વાગી ગયા છે, ફટાફટ પતાવી. તો ફાઇનલી જમી વમીને અમે લોકો નીકળી ગયા છે. રાતના વાગી ગયા છે 11:30 અને આ બધા લોકો ગોટાઈ ગયા છે.
બેટરી ચાર્જ થઈ ગઈ છે.
બેટરી ચાર્જ થઈ ગઈ છે આ લોકોની, જોઈ રહ્યા છો. હા, અમને ઊંઘવું તું, આ પાર્ટીઓને ઊંઘવું તું, એટલા માટે ખાવું ખાવું કરી રહ્યા હતા. હું કેવું ચિરાગભાઈ?
હા.
હે?
ખાઈ લઈએ પછી કે હુઈ.
હા, ખાઈ લઈએ એટલે અમે હુઈ જઈએ એમ. ઊંઘવા માટે આવ્યા છે બે લોકો.
ભાઈ, પેલા પેટનું પછી શેઠનું.
કશો વાંધો નહીં ભાઈ, આ તો નાઇટ જર્ની છે એટલે આવીને આવી ચાલતી રહેશે. આખી જર્ની હું ના બતાવી શકું, કેમ કે હું સવારમાં ઊંઘમાં એડિટ કરું તો ભાઈ ખબર ને તમને, વિડીયોમાં આમને એમ બધું થઈ જાય છે. એટલે બધું ચાલે. આજનો દિવસ આવી રીતે અમારો પસાર થયો. ઘણું બધું શીખવા મળ્યું આજના દિવસની અંદર. દિવસ ખૂબ સારો હતો આજે, મતલબ આમ શીખવા માટે બહુ જ સારો હતો એવું કહી શકાય. શું કહેવું ભાઈ? શીખવા માટે આજનો દિવસ the best, બરાબર. આજના દિવસમાં મેં નવું સૂત્ર બહાર પાડ્યું કે સમયથી મોટો કોઈ ગુરુ નથી, બરાબર? સમય જે વસ્તુ શીખવાડે એ દુનિયામાં બીજો કોઈ ગુરુ શીખવાડી શકે નહીં. આ વસ્તુ તમે બધે બધા યાદ રાખજો. તમારી આજુબાજુમાં રહેલા કોઈ બી બધી જ વાતો યાદ રાખવી જીવનની અંદર, કોઈ વસ્તુને ક્યારેય ભૂલવી નહીં. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ. આવનારા 2 દિવસો અમે દિલ્હીમાં છીએ. આખી જર્ની તમને બતાવશું, શું કરશું, કયા માર્કેટમાં જશું, બધી જ વસ્તુ આ વ્લોગમાં બનાવવામાં આવશે અને બતાવવામાં આવશે. જોવાનું ચૂકતા નહીં. Thank you so much.